નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Hyundai Santro four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને આપણી ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 2010નું મોડલ છે અને 3 ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ પ્લસ સીએનજી ગેસમાં જોવા મળશે. અને ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા 1,51,000 રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવશે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે અને આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે 1 લાખ કિલોમીટર ચાલેલી આ ગાડી છે. સિક્વન્સ કીટ 10 વર્ષની ગેરંટી આપવામાં આવી છે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડીમાં રીપાસિંગ 2029 સુધી ચાલુ રહેશે તેવું ગાડીના માલિક જણાવે છે. અને આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને અમદાવાદમાં જોવા મળશે. અને આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર 7600278028. આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીને જોવા જાઓ, ખરીદી કરવા જાઓ કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના.